નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 news Gujarat. Surat શહેરમાં NTM textile માર્કેટમાં થયેલ રોકડા રૂપિયા 14,70,000ની ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢી 3 આરોપીઓને ઝારખંડ તથા મધ્યપ્રદેશ રાજ્ય ખાતેથી ઝડપી પાડતી સલાબતપુરા police team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 2 શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા નાયબ police commissioner Shri C division Shri Chirag Patel સાહેબ નાઓએ અનડિટેક્ટ ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હતું. જે આધારે ગઈ તારીખ 3/5/2025ના રોજ રાત્રિના સમયે અજાણ્યા ચોર ઈસમો દ્વારા ફરિયાદીની NTM textile માર્કેટમાં આવેલ દુકાન નંબર 1173, 1174નું તાળું ડુપ્લિકેટ ચાવી વડે ખોલી ઓફિસના ડ્રોવરમાં પડેલ રોકડા રૂપિયા 14,70,000ની ચોરી કરી નાસી ગયેલ હોય, જે બાબતે ફરિયાદીશ્રીએ પોલીસ ફરિયાદ આપતા સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી KD Jadeja સાહેબનાઓએ સદર બનાવવાળી જગ્યાએ જઈ સીસીટીવી કેમેરા આધારે આરોપીની ઓળખ કરી તેઓને ઝડપી પાડવા અલગ અલગ ટીમોને સૂચના કરેલ હતી. જે આધારે સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri VV Tripathi સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગોવિંદભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ ધીરુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અંકિત કુમાર રાજેશભાઈ નાઓની એક ટીમ ચોરી કરનાર એક આરોપીને સીસીટીવી કેમેરા આધારે ટ્રેક કરી ગોડાદરા તેના ઘર સુધી પહોંચેલ અને આરોપી ચોરી કર્યા બાદ પ્રાઇવેટ ટ્રાવેલ્સ મારફત તેના વતન ગામ ઝારખંડ જતો હોવાની હકીકત જણાઈ આવતા ઉપરી અધિકારી શ્રીની પરવાનગી મેળવી પોલીસ ટીમ રવાના થયેલ. જે ટીમ દ્વારા સદર ગુનાના મુખ્ય સૂત્રધારને મધ્યપ્રદેશના ગુલાબગંજ ખાતેથી ચાલુ ટ્રાવેલ્સ બસમાંથી ઝડપી પાડેલ હતો અને તેને નજીકના પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ તેની પૂછપરછ કરી આરોપી પાસેથી ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા પૈકીના 6,86,100 રિકવર કરી તેને સુરત ખાતે લઈ આવી અન્ય આરોપીઓ બાબતે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ હતી. જે બાદ પકડાયેલ આરોપી દ્વારા તેના સહ આરોપીઓની ઓળખ પ્રસ્થાપિત થતા તેઓને સીસીટીવી કેમેરા આધારે ટ્રેક કરવામાં આવેલ હતા. જે અન્ય બે આરોપીઓ ટ્રેન મારફત તેમના વતન ગામ ઝારખંડ રાજ્ય ખાતે જવા માટે નીકળેલ હોવાની હકીકત જણાઈ આવતા ઉપરી અધિકારી શ્રીની પરવાનગી મેળવી સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ દિવ્યકાંતભાઈ જસવંતભાઈ તથા હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ જસુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પરાક્રમસિંહ માનસિંહ નાઓની એક ટીમ ઝારખંડ રાજ્ય ખાતે તપાસમાં મોકલી આપેલ. જે ટીમ દ્વારા ઝારખંડ રાજ્યની ગિરડી જિલ્લા ખાતેથી બે આરોપીઓને રાત્રિના સમયે તેઓને ઘરેથી ઝડપી પાડી નજીકના પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ તેઓની પૂછપરછ કરી આરોપીઓ પાસેથી ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા પૈકીના 3,27,600 રિકવર કરી તેઓને સુરત ખાતે લઈ આવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
આરોપી ગુડ્ડુ કુમાર કામતાસિંહ ચંદ્રવંશી, શંકર ગુલાકી મહતો, મિથિલેશ ઉર્ફે રાજેન્દ્ર ઉર્ફે રાજુ રોહિત ચોરસિયાને પકડી પાડવામાં આવેલ છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ NTM માર્કેટ જે છે ત્યાં 3 તારીખના રોજ રાત્રે 9:30થી 9:45 વાગ્યાના સુમારે જે માં કિડ્સવેર કરીને દુકાન છે એમાં ચોરીની ઘટના બનેલી હતી. 5 તારીખે સોમવારે સવારે જ્યારે તેના માલિકે દુકાન ખોલી અને એમના ધ્યાનમાં આવ્યું, ત્યારબાદ એમણે 14,70,000 રૂપિયાની આ જે ચોરી છે એની ફરિયાદ આપેલી હતી. આ ફરિયાદ દાખલ કર્યા બાદ તાત્કાલિક ધોરણે પોલીસે અલગ અલગ ટીમો બનાવી, સીસીટીવી કેમેરા, હ્યુમન ઇન્ટેલિજન્સ અને બાતમીદારો મારફતે તપાસ ચાલુ કરી. તાત્કાલિક ધોરણે ધ્યાનમાં આવ્યું કે આ દુકાનમાં જે એક કામ કરી રહેલ શખ્સ છે ગુડ્ડુ કુમાર કામતાસિંહ ચંદ્રવંશી, એણે આ ચોરીમાં ભાગ ભજવેલો છે અને એની સાથે અન્ય બે માણસો પણ આમાં ચોરી કરતા હતા દુકાનમાં આવીને, એ દેખાયું હતું. આ સીસીટીવીના આધારે તપાસ કરી અને ત્યારબાદ આ જે ગુડ્ડુ કુમાર છે એનું ઘર ગોડાદરામાં છે. પોલીસ ત્યાં આગળ પહોંચી અને ત્યાંથી માહિતી મેળવી અને એ પોતાના વતન ઝારખંડ જઈ રહ્યો હતો એવી બાતમી મળતા તાત્કાલિક ટ્રેસિંગ કરી અને એની પાછળ પોલીસની ટીમો લાગી ગઈ હતી અને એને મધ્યપ્રદેશમાંથી ગુલાબગંજ ખાતેથી ચાલુ ટ્રાવેલ્સમાંથી જ ત્યાં આગળથી પોલીસે પકડી પાડેલો હતો. નજીકના પોલીસ સ્ટેશન લઈ જઈને એની પૂછપરછ કરવામાં આવી અને એની પાસેથી આજે 14,70,000 પૈકીના 6,86,100 રૂપિયાની રિકવરી કરવામાં આવી. એની પૂછપરછથી બાકીના જે બે માણસો છે એ બાબતે જાણકારી મળી અને તાત્કાલિક ધોરણે અન્ય ટીમોને રવાના કરી અને જે બાકીના જે બે માણસો છે એમને પણ મિથિલેશ ઉર્ફે રાજેન્દ્ર ઉર્ફે રાજુ રોહિત ચોરસિયા અને શંકર ગુલાકી મહતો વર્મા, એ બંનેને પણ ઝારખંડથી પકડી પાડવામાં આવ્યા છે. એમની પાસેથી રોકડા 3,27,000 રૂપિયાની રિકવરી થયેલી છે અને આ પૈકી જે શંકર ગુલાકી મહતો છે એમણે પોતાના બેંક એકાઉન્ટમાં 2,55,000 રૂપિયા ભરેલા છે, એની રિકવરી પ્રોસિજર ચાલુ છે. આ ત્રણ આરોપીઓ જે છે એમની અટક કરી લેવામાં આવેલી છે અને આ ઉપરાંત અન્ય બે આરોપીઓના પણ તપાસ દરમિયાન નામ ખુલેલા છે, જેમાં એક દિનેશ બિહારી અને બીજા ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવ જે છે એ બંને પણ ઝારખંડના નિવાસીઓ છે. આ લોકો પણ આ ચોરીમાં સંડોવાયેલા હતા એ હકીકત હાલે ધ્યાનમાં આવેલી છે.
સર, આ ચોરી સિવાય અન્ય આરોપી ગુનામાં સંડોવાયેલા છે?
જે મેં કીધું એ પ્રમાણે ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવ છે એ આ જે નોકર ચોરીમાં સંડોવાયેલ મેઇન ઈસમ ગુડ્ડુ કુમાર સાથે સીધો સંપર્કમાં હતો. આ ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવની સામે 2018માં મિલેનિયમ માર્કેટમાંથી પણ આ પ્રકારે ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને આ ઉપરાંત જે શંકર ગુલાકી મહતો જે છે એની સામે 2016માં પૂનામાં પણ નોકર ચોરીની ફરિયાદ દાખલ થયેલી છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 news Gujarat.